હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ગુંદાનો સંભારો, મેથીવાળો ગુંદાનો સંભારો. તો ચાલો આપણે તેમના માટે રેસીપી ચાલુ કરીએ. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. મેં અહીં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે અને તેમાં મેં ખાટા પાણીમાં પલાળેલા ગુંદાને સાંતળવા નાખ્યા છે. જો આપણે ગુંદાને ખાટા પાણીમાં પલાળીને રાખશું તો તેમની ચિકાસ દૂર થશે, જેથી કરીને મેં એમાં પલાળીને રાખેલા હતા. ત્યારબાદ આપણે ગુંદાને સાંતળવાના છે ધીમી ફ્લેમ પર. ત્યારબાદ મેં અહીં સ્વાદ અનુસાર મીઠું નાખેલું છે. પછી આપણે એડ કરીશું હળદર પાવડર. ગુંદામાં આપણી હળદર સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે હલાવતા રહેવાનું છે, આપણા ગુંદા દાજી ના જાય એ રીતે. 1 ટેબલ સ્પૂન જેટલું મેં ધાણા જીરું પાવડર નાખેલ છે. ત્યારબાદ આપણે મેથીને શેકીને તેનો પાવડર બનાવી લીધેલો છે, તે ગુંદાની ઉપર આપણે નાખવાનો છે, જેથી કરીને આપણા ગુંદામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે અને ખાવાની પણ ખૂબ જ મજા પડે. તેમને આપણે હલાવતા રહીશું, જેથી કરીને સારી રીતે ગુંદા સાથે મિક્સ થઈ જાય. પછી આપણે એડ કરીશું 2 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, જેથી આપણા ગુંદાનો ટેસ્ટ ખૂબ જ આવે છે અને કલર પણ સારો આવે છે. અને થોડુંક એવું મેં એમાં પાણી એડ કરેલું છે. તમે જોઈ શકો છો કે આપણો મેથીવાળો ગુંદાનો સંભારો તૈયાર થઈ ગયો છે. નાના મોટા સૌને ભાવે એવો ઉનાળાની સિઝનનો મેથીવાળો ગુંદાનો સંભારો આપણો રેડી છે. જો મારો વિડીયો પસંદ આવે તો સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો.